મેં તો સીધા રે જાણીને તમને સેવિયા, મેં તો સીધા રે જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં આ દિવસ મેરા એ જીરા આજીવણ ભલે જાવિયા.
બહેનોને કદાચ જેમની બુક નહીં મળતી હોય તો અહીંયા જે સત્સંગભાઈના મકાન રહ્યું ને ત્યાં લાડ જગ્યા છે હો, કદાચ કોઈને દેખાતી ન હોય તો અહીંથી જાહેરાત કરું છું.
હા, ક્યા બાત,
જેમ બને એમ, જો કે બૈરાઓમાં ગ્રુપ વાઇઝ બેહવાની પ્રથા છે, એટલે એકને ભાળીને બીજીને ત્યાં હાથ
ક્યા બાત,
બોલીએ
વાહ માલધારી, વાહ માલધારી,
બોલીએ દ્વારકાધીશની, બોલીએ.
ક્યા બાત. જય પરબના પીર,
કે વિચારી લ્યો, આવડો વ્યક્તિ આવડું આયોજન કરતો હોય અને જેમાં જેમની ખાસ ના આવી હતી કે એક રૂપિયો સાંડલા સ્વરૂપે મારે નથી લેવાનો, પણ ગ્રામજનોના કહેવાથી, એટલે કે આપ સૌએ સાથે મળી અને બુક ત્યાં રાખેલ હોય, જે રસોડે એક કાઉન્ટર ગોઠવેલું છે જેમાં સાંડલા સ્વરૂપે જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આપશું, ઈ રકમ રામજી મંદિરના કાર્યમાં ગામ સમસ્ત જે કહેશે ત્યાં વપરાશે, એનો કોઈ નિર્ધાર નહીં. જેમની રકમ જે એકઠી થાય એ ગ્રામજનો નક્કી કરી અને ગામને રામજા રામજી મંદિરના કામમાં વાપરવાની થાય. આવી ખાસ સૂચના છે, તો દરેકને નોંધ લેવા વિનંતી. ફરી એકવાર આપને વિનંતી, રામજી મંદિરના કાર્યમાં એટલે કે ગ્રામજનો નક્કી કરે જે કાર્ય કરવું હોય એમાં વાપરવામાં આવશે.
ક્યા બાત, વાહ માલધારી, વાહ માલધારી, ક્યા બાત.
જય પરબના પીર, જય પરબના.
તાળીઓનો નાદ તો દરેક બહેનોનો આશીર્વાદ છે.
મેં તો કરુણાના આકડા છપાવિયા,
આપણે પાછળ બહેનો જે બેઠા હોય એમને હાંકવા માટે આ મંદિરના મકાનની અંદર જે ઓરડાઓ ખાલી છે તમારે પોતાને પોતાની જગ્યા છે, જેથી કરી તમને વ્યવસ્થિત દેખાય અને જેથી સાંકળજો
મેં તો કરુણાના આકડા છપાવિયા, પાટે કઈ પધાર્યા એ સુમા
એવી બહેનોને વિનંતી કે તમે
એ પીલા આજીવન ભલે મેદાવિયા.
પોતાને તમને કોઈ શોખ શોખ થતા હોય તો બહેનોને પોતાની જાણે સમજી વિચારી હાંકવી ન પડે એ માટેથી સહસા ઊભી થઈ મારી જગ્યા છે અને પાછળ બહેનોને તમને વિનંતી કરવામાં આવે છે કે તમે ઊભી થઈ પાછળ જગ્યા છે.
મેં તો પ્રેમાના એ પાટ રે માંડાવિયા, મેં તો
થોડાક જમવાની થોડીક જગ્યા કરી દેવી બધું.
મેં તો પ્રેમાના આ પાટ રે માંડાવી, પાટે કઈ પધાર્યા નકળંગ દેવી.
દરેકે એક સાઈડ જે પ્રેમ વિવાહના મંત્ર છે એ સાઈડ થોડીક જગ્યા કરો. દરેકને વ્યવસ્થિત દેખાય.
ઉતારો કરો. હરિ ઓમ પ્રખતસ્વામરુતઃ વૃષ્ણિર્માતરઃ શુભં જાવાનો વિદધે સુજગ્મયગ્નિ જિહ્વા મનવઃ સૂરચક્ષસો વિશ્વે નો દેવાવસાચમન્યઃ. નમો સનંતાય સહસ્રમૂર્તિ સહસ્રપાદાંશિરોર્બાહવે સહસ્રનામ્ને પુરુષાય સહસ્રકામેલ સહસ્રકોટિયુગધારિણે નમઃ. હરિ ઓમ વિશ્વાની દેવ સવિત દુરિતાનિ પરાસુવ. તમારી પાસે
વાહ.
ચાર વાર. હરિ ઓમ પ્રસદ્ધસ્વામરુતઃ પ્રશ્નિર્માતરઃ શુભં જાવાનો વિદધે સુજગમય અગ્નિર્જિહ્વાઃ.
નો પતિરાહ.
કાનુડો શરમાય છે રે વેવાયો શીલા.
હરિ ઓમ સહસ્રશેરખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સ ભૂમિકો સર્વતસ્વરતવાત્યતિષ્ઠત સાંકુલમ પુરુષ એવેતકુ સર્વં ભૂतं ચ ભાવ્યમ ઔતામ્રે તદ્વક્ષ્યેશાનો જગન્નેનાતિરોતે તાવાનસ્ય મહિમાતો જાયં સપૃગઃ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ શ્રીપાદસ્ય મૃતં દિવિઃ. ચાર વખત જમણા કાનને કાનુડાની રક્ષા કરવાની મૂકજો. કાનુડાને ચાંદાને બેયને.
મેં તો પ્રેમાના એ પાટ રે માંડાવિયા, મેં તો મેં તો પ્રેમાના આ પાટ રે માંડાવી, પાટે તાઈ પધારા
આગળ જગ્યા કરવાની થાય. આપણે બહુ મર્યાદિત કાર્યક્રમ રાખ્યો છે, જેમાં કદાચ સુરેશભાઈ હાજર છે, વિનુભાઈ હાજર.
એ જીદાસ આ જીવન ભલે નહીં જાવિયા. મેં તો સીધા રે જાણીને તમને સેવિયા. સખીયું સમૈયા એ કરો રે મારા શ્યામના, સખીયું સમૈયા આ કરો રે મારા શ્યામના.
હા, હવે
એ બાયું આજ સમૈયા આ કરો રે મારા શ્યામના.
વિનુભાઈ
મંગળ ગીતો અમર માય ગાય આજીવણ ભલે નહીં ગાવિયા. મેં તો સીધા રે જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં આ દિવસ મેરા એ જીરા આ જીવન ભલે નહીં જાવિયા, ગરવા દેવાંગી પર તમે અમરમાં બોલિયા, દેજો એમને સંતના ચરણમાં એ જીવા, આ જીવા, આ જીવન ભલે નહીં જાવિયા, એ જીવન ભલે નહીં જાવી.
એવા ખાસ મહેમાન તમારે પણ કે આ અહીંથી
ફોટા
ગાડી ગાડી વૈજ્ઞાનિક કોકડો જેને કહેવામાં આવે. જય
ના ના ભાઈ,
બોલીએ દ્વારિકાધીશની.
આહા, ક્યાં બાત.
માંડવા તરફથી જેટલી તાળીઓ વાગે છે એટલી ઝાલરીઓ ગમે તો સારું છે.
કામ જ્ઞાન લઈ લ્યો.
હવે બોલાવો બોલાવો. હવે
આગળ
વાળા મહંત જેઓ મંચ ઉપર પધારે, જેમનું સ્વાગત જયસુખભાઈ. બોલો દ્વારિકાધીશની. એવી જ રીતે અલ્પેશ ભગત મંચ ઉપર રહે, જેઓ પરસોત્તમભાઈ અને હર્ષુખભાઈ નું સ્વાગત કરવા ઈચ્છતા હોય તો હું અહીંથી વિનંતી કરું પરસોત્તમભાઈ હરિભાઈ. બોલીએ દ્વારિકાધીશની. બોલો દ્વારિકાધીશની. તેવી જ રીતે ભાઈ વિનુભાઈ બોગરા મંચ ઉપર ફરી એકવાર આવે, જેમનું સ્વાગત અલ્પેશ ભગત દ્વારા કરવામાં હોય. બોલીએ દ્વારિકાધીશની. બોલો દ્વારિકાધીશની. હવે બોલીએ દ્વારિકાધીશની.
સેજ આ બાજુ, સેજ આ બાજુ આવો.
આહા, જય ઠાકર, જય ઠાકર.